ભાવનગરમાં આંગણવાડીના બાળકો સુવિધાના અભાવે જર્જરિત દુકાનમાં અભ્યાસ કરવા માટે મજબૂર. શિવનગર વિસ્તારમાં આવેલ એકસો એકાવન નંબરની આંગણવાડીમાં પચાસ જેટલા નાના ભૂલકાઓ ઘણા વર્ષોથી દુકાનમાં અભ્યાસ કરી રહ્યા છે. વારંવાર મનપાને રજૂઆત કરવા છતાં કોઈ સુવિધા ન કરી આપતા વાલીએ જાતે જ વિડીયો બનાવી વાયરલ કર્યો છે. શિક્ષણ પાછળ સરકાર મોટો ખર્ચ કરે છે તો શા માટે બાળકોના જીવ જોખમમાં મૂકીને આવી જર્જરિત આંગણવાડી અને દુકાનમાં બેસાડીને અભ્યાસ કરવામાં આવે છે, તે સૌથી મોટો પ્રશ્ન છે. અનેકો વખત રજૂઆત કરવામાં આવી તેમ છતાં હજુ સુધી એક સાધારણ આંગણવાડીની વ્યવસ્થા પણ તંત્ર નથી કરી શક્યું, તો આનાથી વધારે શરમજનક વાત કઈ હોઈ શકે? જ્યારે ભણશે બાળકો ત્યારે જ આગળ વધશે. મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ આ ભાવનગરનું ભવિષ્ય આપ જોઈ લો. ભાવનગરના શિવનગરની એકસો એકાવન નંબરની આંગણવાડી દુકાનમાં ચાલે છે ને એ પણ જર્જરિત હાલતમાં છે. ગમે ત્યારે જો આ દુકાનમાં કોઈ દુર્ઘટના ઘટે, દિવાલ કે કંઈ ધરાશાયી થાય, સ્લેબ ધરાશાયી થાય અને નાના ભૂલકાઓને નુકસાન થાય, કોઈ જાનહાનિ થાય, તો જવાબદારી કોણ લેશે? વાલીએ જાતે જ આ વિડીયો બનાવ્યો છે અને વાયરલ કર્યો છે. વારંવાર મનપાની રજૂઆત કરવામાં આવી તેમ છતાં કોઈ જ કાર્યવાહી ન કર્યાના આરોપ પણ વાલીઓએ લગાવ્યા છે. વાલીએ એ પરિસ્થિતિ આવી કે જાતે જ આ બાળકોનો ભણતરનો વિડીયો લઈ અને સોશિયલ મીડિયા પર વાયરલ કરવો પડ્યો, કારણ કે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં એટલી તાકાત છે કે આ આંગણવાડી શાળામાં રૂપાંતરિત કરી શકે. જે જર્જરિત દુકાનમાં આ ભૂલકાઓને બેસાડીને ભણાવાય છે, જો કોઈ દુર્ઘટના થાય તો કોણ જવાબદાર, એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. પચાસ આ નાના ભૂલકાઓ છે, આપ જોઈ રહ્યા છો. પ્રોગ્રામ ઓફિસર શારદાબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. શારદાબેન, આપનું સ્વાગત છે. વારંવાર મનપાને રજૂઆત કરવામાં આવે છે તેમ છતાં આંગણવાડી જર્જરિત દુકાનમાં ચાલી રહી છે અને જો આ જર્જરિત દુકાનમાં કંઈ થાય તો કોણ જવાબદાર, એ પણ સૌથી મોટો પ્રશ્ન.
હલો, કઈ કઈ જગ્યાએ હાલે જર્જરિતમાં?
આ ભાવનગરના શિવનગરની એકસો એકાવન નંબરની આ આંગણવાડી છે અને આ દુકાનમાં ચાલે છે. આપના સુધી આ વિડીયો પહોંચ્યો છે શારદાબેન?
ના, નથી આવ્યો. અને મારી પાસે હું ઇન્ચાર્જ પ્રોગ્રામ ઓફિસર છું બીએમસીમાં, અને ચકાસણી કરી લઉં છું. અને ભાડા જે સરકારના નિયમ મુજબ જે ભાડું છે એ ભાડા મુજબ અમે આંગણવાડી રાખી દઈશું. એક સાત બે હજાર ત્રેવીસનો ભારત સરકારનો લેટર છે ભાડાનો, અને ભાડામાં જે ભાડાની આંગણવાડીમાં વધારો થયેલો છે તો એ પ્રમાણે અમે આંગણવાડી ભાડાની રાખી દઈશું. હવે મારા ધ્યાન મારા ધ્યાન ઉપર આવેલું નથી.
પણ આ બધી જે જી જી
હું આજે જ એની આજે જ હું એની ચકાસણી કરી લઈશ.
જી
હલો, આજે જ ચકાસણી કરી લઈશ અને જો અહીંયાથી અમે સરકારના નિયમો પર જાહેરાત આપી અને ભાડાની આંગણવાડીઓ રાખતા હોય છે, તો એ પણ એની પણ ગોતી સારું એ એરિયાની અંદર ભાડાની જાહેરાત આપી અને સારું બાળકોને અનુરૂપ બેસવાની વ્યવસ્થા, ટોયલેટ, પાણી, લાઇટ, આ બધી વ્યવસ્થા સાથેનું મકાન સરકારે નક્કી કરેલું હોય છે, તો એ મુજબ અમે ભાડાની આંગણવાડી શોધી અને સમયમાં વહેલી વહેલી તકે અમે રાખી દઈશું.
જી જી સંભળાઈ રહ્યું છે. જી શારદાબેન, એટલે ABP Asmita પર આપ આ સાંત્વના આપો છો, આપ આ બાહેધરી આપો છો કે આજે પચાસ જેટલા નાના બાળકો દુકાનમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે, એ લોકોને હવે એક સારી આંગણવાડી મળશે?
હા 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 સારું ભાડાનું મકાન ગોતી આપીશું. નવું મકાન બનાવવા માટે તો વાર લાગે, પણ ભાડાની સુવિધાવાળી સારી આંગણવાડી મળશે.
જી, આભાર શારદાબેન અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. ભાવનગર કોંગ્રેસ શહેર પ્રમુખ પ્રકાશ વાઘાણી ફોન લાઈન પર જોડાયા છે. પ્રકાશભાઈ, આપનું સ્વાગત છે. જ્યારે ભણશે ભારત ત્યારે આગળ વધશે ભારત, અને એવું જ ગુજરાત માટે કહેવાય છે, પણ આ નાના પચાસ જેટલા ભૂલકાઓને જોઈને આપને શું લાગે છે?
સરકાર ફક્ત બહુ મોટી ભણવાની વાતો કરે છે ગુજરાતમાં, જ્યાં વાસ્તવિક પરિસ્થિતિ આપ જુઓ છો શહેર, સિટી કે જિલ્લા પંચાયતની કે કોર્પોરેટ કોઈ પણ સ્કૂલમાં, તો એમાં ખાસ કરીને આંગણવાડી, શિવનગરની ભરતનગરની જે આંગણવાડી છે એ ગમે ત્યારે મોટો અકસ્માત થાય, એક તો ભાડાનું મકાન લેવાનું અને એમાં પણ દુકાનમાં છોકરાઓને ભૂલકાઓને બેસાડે છે અને એ પણ જર્જરિત, ગમે ત્યારે પડે આવી પરિસ્થિતિમાં ફક્ત સરકાર મોટી વાતો કરે છે. મકાન તમારે ભાડે જ રાખો તો સારું લ્યો ને. ફક્ત વાતો કરવામાં બહુ મોટો રસ છે, પણ વાસ્તવિકતા આપની સમક્ષ આવી છે શિવનગરની આંગણવાડીની. આ પોઝિશન ભાવનગરની નહીં પણ હું એવું માનું આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ છે આ સરકારની.
જી, આભાર પ્રકાશભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો આ વિડીયો અત્યારે વાયરલ બની રહ્યો છે અને પચાસ જેટલા નાના બાળકો જે ભાડાની આ જર્જરિત દુકાનમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. જો કે પ્રોગ્રામ ઓફિસર શારદાબેન જોડાયા હતા અને તેમણે કહ્યું હતું કે હવે ભાડાનું નવું મકાન રાખવામાં આવશે અને સારું મકાન રાખવામાં આવશે.